આજની વાર્તા, એક વિધવા બેને પોતાના પતિની સંપત્તિનો ઉત્તમ ઉપયોગ કર્યો. મિત્રો, વાર્તાના હેડિંગ ઉપરથી જ આપણને એમ કહે છે કે વિધવા હતા બેન, એના પતિની સંપત્તિ જાજી હતી અને એનો સદુપયોગ ખૂબ સારી રીતે કર્યો. એ ભૂમિકાને સમજાવવા માટે મારે નાના નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક વખત રવિશંકર મહારાજ નાના બાળકોને ગોળ આપવા માટે વહેંચણી કરતા હતા. એટલે કે સમાજના નાના નાના બાળકો શાળામાં જઈ અને ગોળ આપતા હતા, ગોળ. એમાં એક છોકરી નાની હતી, લગભગ આઠ દસ વર્ષની. એમણે એમ કીધું કે હું ગોળ નહીં લઉં. ત્યારે રવિશંકર મહારાજે કીધું કે કેમ બેટા ગોળ નહીં લે? તો કે મારી માતાએ મને એમ કીધું છે કે કોઈ પણ વસ્તુ મફતમાં લેવાય નહીં, કોઈ એમનેમ આપે તો એ વસ્તુ લેવી નહીં, એટલે હું ગોળ નહીં લઉં. ત્યારે રવિશંકર મહારાજ એને પૂછે છે કે તારી માતા શું કરે છે? તો કે મારી માતા વિધવા છે, મારા ફાધર મારા પિતા છે ગુજરી ગયા છે અને મને મારી માતાએ એમ કીધું છે કે કોઈ દિવસ કોઈ વસ્તુ મફતમાં ન લેવાય. ત્યારે રવિશંકર મહારાજ એને એમ કહે છે કે ચાલ તારે ઘરે મારે આવવું છે, તારી માતાને મળવું છે. એને ઘરે જાય છે. વિધવા માતા ત્યાં હતા. ત્યારે એ જે રવિશંકર મહારાજ હતા એણે પ્રશ્ન પૂછ્યો કે તમે કોઈ ધર્મશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે કે મફતમાં ન લેવું એવું બાળકને શીખવાડ્યું છે? ત્યારે એ જે બેન હતા એણે એમ કીધું કે ધર્મશાસ્ત્ર તો ઠીક છે, પણ મેં કોઈ શાળામાં પણ અભ્યાસ કર્યો નથી, હું શાળામાં ગઈ જ નથી, અભણ છું. ત્યારે રવિશંકર મહારાજે એમ કીધું કે તો પછી આ વિચાર તને કેવી રીતે આવ્યો કે તારી માતાને? ત્યારે એણે એમ કીધું કે એક સંત પાસે અમે પતિ પત્ની બંને જાતા અને એ સંતે એમ કીધેલું કે જિંદગીમાં પોતાના સંતાનને મહાન બનાવવાની જવાબદારી માતા પિતાની. માતા પિતાએ જ પોતાના સંતાનને સાચી વાત કહેવી જોઈએ. માતા પિતા જ જો એને કદાચ ચોરીની ભૂમિકા શું કહેવાય, ખોટું શું કર્યું કહેવાય, ખરાબ શું કર્યું કહેવાય, એ વાતની સમજ જો ન આપે તો કોઈ શાળાની અંદર આ પ્રકારની ભૂમિકા ઉપર કામ થવાનું નથી. અને એ વાત અમારા બંને એટલે અમે પતિ પત્નીમાં ઉતરી ગઈ. પણ પરિસ્થિતિ એવી નાજુક બની કે મારા પતિનું બહુ થોડાક જ વખતમાં, આ મારી એક બેબી છે એ માત્ર બે વર્ષની હતી ત્યારે મારા પતિનું અવસાન થયું. અવસાન થયા પછી મને એમ થયું કે મારે શું કરવું, એટલે મેં મારી દીકરીને શિક્ષણ આપવાની શરૂઆત કરી અને એ શિક્ષણ પણ જીવન શિક્ષણ, જિંદગીમાં કેવી રીતે રહેવું જોઈએ, કેવી રીતે મદદ કરવી જોઈએ, આપણે કેવી રીતે બીજાને ઉપયોગી થઈ શકાય, આપણે કોઈને તકલીફમાં ન મુકાય, કોઈ દિવસ ખોટું ન બોલવું જોઈએ, બીજાના માટે જ આપણે પોતાનું જીવન, આ પ્રકારનું શિક્ષણ હું રોજ સાંજે અડધી કલાક એની સાથે બેસી અને કોઈને કોઈ વાર્તાના રૂપમાં હું એને શિક્ષણ આપતી. અને ત્યારે મેં કીધેલું હશે કે કોઈ પણનું કોઈ વસ્તુ હોય એ મફતમાં ન લેવાય અને એટલા માટે એને નહીં લીધું હોય. ત્યારે એમ કહે છે કે ખરેખર કોઈ પણ મહાન માતા જે કરી શકે એ ભૂમિકા ઉપર તમે તમારી દીકરીને તૈયાર કરી છે. ત્યારે એમ કહે છે કે તમારું જે જીવન નિર્વાહ છે એ કેવી રીતે ચાલે છે? ત્યારે એમ કીધું કે હું મારું અમે બે જ જણા છીએ, બહાર હું કામ કરવા જાઉં છું, કામ કરીને જે આવે એને માટે મને કોઈ તકલીફ થતી જ નથી. પણ મારે તમને એક વાત કહેવી છે કે મારી પતિ પાસે બહુ ઝાઝી મિલકત હતી, જમીન ઘણી હતી, બે ત્રણ મકાન હતા, બેંકમાં પૈસા પણ ખૂબ હતા. એટલે મને એમ થયું કે અમે બે છો દીકરી અને હું, અમારે કેટલાક પૈસા જોઈએ, આવડી મોટી માનો મિલકત છે એનો શું અર્થ છે? એટલે મેં વિચાર કર્યો કે મારે પતિની બધી જ સંપત્તિ છે કોઈને કોઈ ગામના સારા કામમાં આપવી છે. રવિશંકર મહારાજ છે એ તો સાંભળી જ રહ્યા કે એક વિધવા બેન જે પોતાના પતિની સંપત્તિને આપવા માટે તૈયાર થઈ ગયા. એટલે પછી એ વિધવા બેન હજી આગળ બોલતા હતા કે અમે ગામના ચાર પાંચ જે બહુ સારા માણસો હોય એને એમ કીધું કે અમે આ મારી આ બધી જ સંપત્તિ હું ગામને આપી દેવા માગું છું, એમાંથી જેટલા પૈસા આવે એ પૈસામાંથી તમે કોઈ શાળા બનાવો, સારી હોસ્પિટલ બનાવો અને સમાજને વધારેમાં વધારે ઉપયોગી થાય એવી વાત મારા પતિ પણ કહેતા. અને મને પોતાને પણ એમ થયું કે આ સંપત્તિ મારે ભેગી તો લઈ નથી જવી, તો પછી એને માટે કેમ ઉપયોગ ન કરવો? એટલે આજથી ત્રણ વર્ષ પહેલાં મેં બધી જ સંપત્તિ એમને આપી દીધી. એને કારણે શાળા પણ શરૂ થઈ ગામમાં, આ હોસ્પિટલ પણ શરૂ થઈ અને કેટલા ગરીબ માણસોને પણ આમાંથી રાહત આપવામાં આવે છે.
મારે સૌ સમાજની બહેનોને કહેવું છે, જે વિધવા થયા છે એમને પણ કહેવું છે, મારે સમાજની અંદર મિલકત ધરાવનારા માણસોને પણ કહેવું છે કે એક વિધવા બહેન પોતાની દીકરીને ઉછેર કરવા માટે બહાર કામ કરવા જાય અને પોતાની સંપત્તિ, બધી જ સંપત્તિ એણે ગામને વિકાસ કરવા માટે, ગામના યુવાનોને તૈયાર કરવા માટે આપી દીધી. મને એમ લાગે છે કે આનાથી વધારે ઉત્તમ માનવતા બીજી કોઈ હોઈ શકે નહીં. રવિશંકર મહારાજે એમ કીધું કે મેં અનેક કામ કર્યા છે, પણ આવું કામ કરનાર વ્યક્તિ મને આજ દિવસ સુધી મળી નથી. રવિશંકર મહારાજ એને બે હાથ જોડી અને નમન કરે છે કે હું તમને એક માતા તરીકે તમને નમસ્ કરું છું, નમન કરું છું, અને તમે જે કામ કર્યું એવા જ કામ જો ભારતની બધી જ વ્યક્તિઓ જો કરવા માંડે તો આ ભારત છે એ ભારત કોઈ દિવસ દુઃખી ન થાય, કોઈ દિવસ ગુલામ ન રહીએ. અને એ ભૂમિકા આપણને બતાવી. મારે પણ સૌ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને સાચી વાત શીખવાડો છો, તમે તમારા સંતાનની સાથે અડધી પોણી કલાક બેસો છો, તમે એને વાર્તા કહો છો, તમે એને મહાન વ્યક્તિના પ્રસંગો કહો છો. શિક્ષણનું જે મૂળભૂત મૂલ્ય છે આ છે, અને એ વાત તમે કરો એવી ખાસ લાગણી સાથે આજે પૂજ્ય રવિશંકર મહારાજને યાદ કરી અને એક મહાસંત, મહામાનવ એની આજે આપણે ખરેખર સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પણ આપી છીએ અને એના જીવનનો પ્રતિબિંબ સમગ્ર સમાજ ઉપર પડે એવી આશા સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.